આબ્રા કા ડાબરા સ્વાહા, આબ્રા કા ડાબરા સ્વાહા. હવે છે ને આ જાદુઈ લાકડી છે ને કપલેટ થઈ ગઈ છે. હવે જાદુ થાય છે. મારે જાદુ કરવું છે અને આ જાદુથી છે ને મારે કેટલા બધા પૈસા કમાવા છે અને એ પૈસાનો છે ને પછી હું બંગલો બનાવીશ, બંગલો.
એ ફૂલી, તું જાદુ કરે?
હા, હું જાદુ કરું છું.
હવે નો હોય, આ મારો છોકરો હા ઘરે નથી ખાતો. ઈ કે ઓલી ફૂલડી જાદુ કરે, મને જાદુ દેખાડો.
એ નથી દેખાયું, જા ઉપર હાલ, તું ન માનતો નથી.
બાબુ કરે હે.
એ ફૂલડી, જાદુ દેખાડીને બાપા મારો છોકરો લોહી પીજો ઘરે હરખી રીતે આમ જો ખાવા નથી દેતો.
એ જાદુ જોવું હોય ને તો હું છે ને તમને એવી રીત ન દેખાડું. તાર છોકરાને ક્યાં એ ઊભો રહી જાય એટલે હું તને જાદુ દેખાડું.
એટલે એ બટા રહી રહી જા, હાલ તું જાદુ જોઈ લે બાસ.
હાલ સરખો ઊભો રહી જા, હાલતો નહીં.
હાલ. હે હું નો હાલું?
ના.
હા હાલ.
અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું. થઈ ગયો ને કૂતરો તાર છોકરો?
એટલે હા,
હાસુ કેતી તી ને, પણ તું ક્યાં મારું માનતો તો?
એ તાર બાપ કૂતરો કા બનાવ્યો મારા છોકરાને?
તાર જાદુ નતું જોવું?
અય હતો એવો કર, હતો એવો કર.
નથી કરો, જા.
હે અરે હમણે ગામને બોલાવીને આવું. રે તું,
એ ભલે બોલાય, જા.
રે તું રે.
બોલો, એનો બાપો વહી ગયો. હવે છે ને પાછો હતો ને એવો ને એવો કરી દઉં. અંતર મંતર જાદુ મંતર ગીલગીલી છું. પાછો હતો ને એવો ને એવો થઈ ગયો. આય, હું તને શું કહું છું, તારે જાદુ જોવું છે ને તો અહીંયા છે ને સાનો માનો બેહી જા, કાંઈ બોલતો નહીં. જાદુ તને દેખાય, દાંત નો કાઢ, સાનો માનો બેહી જે. હવે છે ને મારે કઈ કરવું જોઈશે. જાદુ દેખાડવાનું ક્યાં રાખવું? શહેરમાં જાવ કે ગામડામાં? ના, ગામડામાં જાવ. ગામડાના માણસ છે ને નવીન લાગે ને એટલે બધાય જોવા આવશે. પછી મારી આ પૈસાનો ઢગલો થાય છે.
એટલે રૂખડા, એ રૂખડા, નકટો જવાબ નથી દેતો. બોલો. એટલે હાલ ને કાકા, મારે વાડીએ જવાનું મોડું થાય. કાકા, તારા લીધે મારા બાપુ મને પછી ખારા થાય. બોલો, એને મને આ ને કાયમ આટલી વાર લગાડે. એટલે રૂખડા મરી ગયો.
એ ગોબર ગોબરા, જલ્દી હાલ તો અહીંયા.
હા, ક્યાં
એ ઓલા બાવરા રે અહીંયા.
એ બાવરામ શું તારું બાર
એ અહીંયા મારા છોકરાને હે ને કૂતરો બને ને ઓલી ફૂલડી જાદુ હાસુ કરે.
કઈ ભૂલડી
ઓલી ઓલા ગગજાન છોડી.
કકડીને છોડી જાદુ કરે.
હા, જાદુ કરે, મારા છોકરાને કૂતરો બનાવીને ખાય. તું જલ્દી આય.
એ આમ રે, હું માનું જ નહીં, એ તારી બાપ જાદુ કરે.
એટલે હું માનું છું ને.
ના ના, ન બને. હવે કૂતરા બને તારા બાપ.
એ તો એકદમ લઈ જાવો જોઈશે. કોણ?
હું માનું નહીં. આમ જો, હું શું કહું, હા શું બોલે?
અરે તું હાલ ને મા. હા હા, એટલે
હાલ ટપુ કાકા પાસે હાલ, એને કેવી હોય તારી આવે એટલે ખબર પડે.
કા હા હા હાલ ટપુ કાકાને લેતો જઈ.
હાલ હાલ.
હાલ જલ્દી.
બોલો શું કરવું આ વાંધામાં બધું બોરવું પડે. બોલો એકલા એકલા ઘરનું બધું કામ કરવું પડે. એક બાયડી જડી જાય ને તો આ કામ ન કરો મારા ઘરના બધા.
એ ટપુ કાકા, હે ટપુ કાકા, એ જલ્દી હાલો ને તમે.
એ શું છે એલા? કા
એ ઓલી ફૂલડી નો રહી જાદુ કરે છે ને, મારા છોકરાને કૂતરો બનાવી નાખ્યો. પૂછો
હોય જ નહીં હવે.
એ ટપુ કાકા તમ
મેં મારી જિંદગીમાં જાદુ નથી જોયું. લે
હા
તમે નથી જોયું પણ મેં જોયું આજ.
એ ટપુ કાકા તમને હાસુ લાગી છે.
મને જરાય હાસું નથી લાગતું.
હા હું મને
એ ટપુ કાકા સાચું કહું છું, મારા છોકરાને કૂતરો બનાવી નાખ્યો.
એ ટપુ કાકા સમજો આપણે અહીંયા જઈએ
હા
હા
આનું હાસું છે ખોટું એ જોયું ખરા.
હાલો જલ્દી હાલો ને તમને દેખાડું.
હા હાલ હાલ.
ખોટી નો નીકળે ને એટલે મારશું, બરોબર? હાલો.
આય, તારે જાદુ જોવું છે ને તો કોક ગામના ને આવવા દે, પછી હું તને જાદુ દેખાડું. પણ તાર જાદુ કયું જોવું છે?
વાંદરો.
વાંદરો? એ વાંદરો જોવો છે? જમણ વાંદરો બનાવતા આવડે. તાર જીવ જોવું હોય ને એ મને બનાવતા આવડે છે.
ક્યાં છે એલા?
એ હાવ ખોટી નો મુ તારી માને આ તારો છોકરો રહ્યો
હે બટા ઊભો થા, ઊભો. એ બટા તું હતો એવો ને એવો છો ને? હા તો ઠીક.
હતઈ ની ક્યાં ખોડે, આ તારો બાપ રહ્યો, તારો છોકરો ખોટી ના.
અરે ના માતાજી ના આમ હા.
હે એક અમે ધંધામાં બેઠા હોય અને તું અહીંયા તમને આ હાથ પાડી નાખ અને આ તારો છોકરો દાવ.
એ ફૂલડી આ માનતા નથી તારે જાદુનું. હાચું કા તું જાદુ કરેસ કે ન કરતી?
એ હું હાસકા જાદુ કરું છું અને તમે નથી માનતા ને તો રહ્યો તમને દેખાડું.
હા દેખાડ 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 તું
એ દેખાડજો દેખાડ.
તમારા શહેરમાંથી ગમે એક આગળ આવી જાઓ.
એ ભાઈ રે
જા તું જા,
હલે તું જા.
તારે જ રહેવાનું છે.
હું ન જવાનું.
તું આમ હા આપણને લાવ્યો ને જ
આ આપણને લાયો હે ને અમે જોઈ ને
ના
રાખવાનું.
તો અમને ખબર પડે ને કે જાદુ કર્યું. બે તું બે. અરે હા કર.
તમે
આય ઉભો રહી જાય,
શું શું મને કઈ કરતી નહીં.
શું બનશે આમાં?
તમે રહ્યો, તમે જોજો.
હા હા
અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
અરે બાપ રે,
થઈ ગયો ને દીપડો? હાચું કેતી હતી ને?
એટલે હા
હે મારી દીકરી હાશી. હે હે મગના, એ તારો બાપ, હે હે મારી.
એ એ ભાગો.
લે, આ બધા ભાગી ગયા, હાવ ફટું છે. આ દીપડો કાંઈ ન કરે. લાય પાછો આને હતો નેવો નેવો કરી નાખું. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
હા હે બટા, એ આ બધા ક્યાં ગયા?
એ ભાગી ગયા.
કા
એ મેં તને દીપડો બનાવ્યો તો ને એટલે.
હવે જાને ખોટીની દીપડા વારી દીપડો બનાવ્યો જ ન હોય અને આ બધા ક્યાં ગયા?
કા એ હાસુ કહું છું, તું ન માનતો ને રેતન પાછો બનાવ રે.
એ ના ના.
આય ભાગી ગયો, આય બીવે છે. મારું જાદુ હાલી ગયું હો. હવે છે ને મારા ગામડે ગામડે જઈને મારું જાદુ દેખાડવું છે અને પછી હું કેટલા બધા પૈસા કમાઈશ. મજા પડી જશે, મજા પડી જશે.